બનાસકાંઠાની આગની ઘટનાઓ પ્રતિદિન વધી રહી છે ત્યારે બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના માંગરોળ ગામ નજીક ભારતમાલા રોડ પરથી ખાતર ભરેલું ટ્રેક્ટર પસાર થઈ રહ્યું હતું. તે દરમિયાન ટ્રેક્ટર ડિવાઈડર સાથે અથડાતા ખાતર ભરેલા ટ્રેક્ટરમાં આગ લાગી ગઈ હતી. આગ જોતા જોતમાં વિકરાળ સ્વરૂપ હાથ ધારણ કરી લીધું હતું. વહેલી સવારે લાગેલી આગની ઘટનામાં ટ્રેલરમાં સવાર ડ્રાઈવરને ઈજાઓ થતા આજુબાજુથી લોકોના ટોળા એકત્ર થઈ ગયા હતા અને 108 તેમજ ફાયર ટીમને જાણ કરવામાં આવી હતી, જેથી ફાયરની ટીમ ઘટના સ્થળે આવી આગ પર કાબુ લેવામાં આવી હતી. તેમજ ઈજાગ્રસ્ત ડ્રાઈવરને 108ની મદદથી સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ ટ્રેલર સાચોર તરફથી ખાતર ભરીને આવતું હોવાનું જાણવા મળ્યું હતું. જોકે આગમાં ટ્રેલર અને ખાતરને ભારે નુકસાન થયું હતું.